ખાધું નથી મેં આજ સવારનું, ખરીદીમાં ને ખરીદીમાં.
ખરીદ.
સરપ્રાઈઝ આપી આને લઈને આવ્યા.
<laughs> અને એમાં એવું હતું ઘેરે.
આ બે જણાના પકોડા છે. સોરી સોરી, બે નહીં ત્રણ. હેલો, કેમ છો બધા? મજામાં? તો અમે મજામાં છીએ અને આજ આપણે તમને ખબર પડી ગઈ હશે, આપણે છે ને એ પકોડા બનાવવાના છે. અને પકોડા બનાવવા હોય તો એ પહેલાં આપણે શું કરવું પડે કે છે ને કાંઈ ન કરવું પડે, આ હેર જે ખુલ્લા ખુલ્લા રાખ્યા છે ને એને પહેલાં બાંધી દેવા પડે. <laughs> તો હાલો પહેલાં હેર બાંધી દઉં, પછી આગળ કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મજા આવશે. પકોડા બનાવી. હાલો
મમ્મી સી લાગુ કરતા બો.
બોલો. હાલો તો પેલા હવે હેર બાંધી દઉં, જેનું એનું કામ પૂરું કરે ત્યાં હું મારું કરી દઉં. પછી છે ને અમે બે થઈને એને છે ને પાણીની બોટલ ભરીને ફ્રીજમાં મૂકવાની છે જીનલને, અને મારે બટાકા મૂકવાના છે બાફવા માટે. હાલો જો બટેકા ધોઈ નાખું અને પછી છે ને બાફવા મૂકી દઉં. બાફવા મૂકીને પછી છે ને મારે કપડાની ઘડી કરવાની છે, તો આ બફાઈ જાય ને એટલી વારમાં એ કામ પૂરું કરી દઉં. હાલો ફટાફટ ધોઈ નાખું. બટેકામાં છે ને મીઠું નાખવું પડે ને તો મસ્ત બટેટામાં સડી જાય. તો મીઠું નાખીને મેં કીધું બાફવા હવે મૂકી દઉં, બે સીટી કરવાની છે ત્યાં બફાઈ જાય.
બટેકા સુધારે છે કા?
હા. બ્રેડ છે ને 25 વાળી લાવવાને બદલે 50 વાળી લઈને વહી આવીશું, કેમ કે થોડા કે થાય નહીં, પછી વધ્યા હોય ને તો અમને ટાઢા ખાવાની મજા આવે હો સવારમાં. એટલે છે ને વધારે લઈ લીધી. તાજી બ્રેડ હતી મસ્ત. ધાણા છે ને જેટલા નાખવાના હોય ને એટલા જ ધોવાના, બાકી આમનામ રેવા દેવાના. આ ચોમાસાના ધાણા અત્યારે આમ જ હોય, કેમ કે ધૂળ ધૂળ ને એવા હોય એટલે એને ધોવીને એટલે બધા ખરાબ થઈ જાય. ઝાઝા ભાગે તો ખાવાની ક્યારે મજા આવે ને શિયાળામાં. હું તો અત્યારે હાવ ઓછા લઉં, કેમ કે વરસાદના એક તો હાવ પલ્લી ગયેલા ને આમ તેમને આવે એ કઈ ફ્રીજમાં મૂકું ને તો હારા ન રહે. બટેકા ઠરે ને એટલી વારમાં છે ને કાંદા અને આ મરસા છે ને કટરમાં કાઢી નાખવાના છે. બટેકા કેટલા ગરમ હતા, મેં કુકરમાંથી કાઢ્યા એ તો મને જ ખબર છે. અને આમાંય ત્યાં બટેકા ગરમ ગરમ જેને કુકરમાંથી કાઢ્યા હોય ને એને ખબર હોય. કાઢ્યા કુકરમાંથી બટેટા કેટલા ઉના હોય તો એ ઠરી જાય ને એટલી વારમાં હું કાંદા અને આ મરસા કટિંગ કરી નાખું ને એટલી વારમાં મસ્ત ઠરી જાય, તો પછી વાર નહીં લાગે ફોલવામાં, નકર તો કરવામાં જ રેવી. આ મરસા ને કાંદા છે. જો લસણ નાખવાનું હતું પણ હું ભૂલી ગઈ ફોલતા. લ્યો હાલે નહીં, દોડે દોડે, કેમ કે આ પેકેટ આપણે તૈયાર નાખવાનું છે ને એટલે આમાં ઘણો બધો સ્વાદ આવી જશે. પછી આમાં જ નાખવાનું છે.
સુંદો છે ને તીખો એક નંબર મસ્ત થયો છે. એક ચોકલેટ હું ખાઈ ગઈ, એક જીનલ માટે પાનશાહી છે, મસ્ત મજા આવે. હવે સુંદામાં છે ને લીંબુ નાખવાનું છે, નાખવું હોય તો નખાય, નકર હાલે આમનામાં તે. હું તો ભાગ્યે જ નાખું હોય તો છે, તો મેં કીધું થોડુંક જો લીંબુ નાખી દઉં ને હમણાં મસ્ત થઈ જશે. રવો પલળવા મૂકી દેવાનો છે થોડું પાણી નાખીને. અમે છે ને રવો નાખવી કે ને એટલે મેં રવો પલાળી દીધો, પલળી જાય ને એટલે મસ્ત થઈ જાય રવો અને ચણાનો લોટ, બીજું કાંઈ ન નાખવી. ઘણા તો ઘઉંનો લોટ નાખે, મેંદાનો નાખે, બધો અલગ અલગ નાખવાનો હોય, પણ રવો અને એક ચણાનો લોટ બસ, બીજું કાંઈ નહીં. અને આ બ્રેડને છે ને આખી આમ મસ્ત પેલા ભરી દેવાની અને પછી કટિંગ કરવાની, તો છે ને સારું રહે. અને ચમચીથી ભરવાની, હાથેથી નહીં, આ હાથ બગડે નહીં અને ચમચીથી સારું રહેશે. સમજાઈ ગયું? આવી રીતે પકોડા બનાવજો. હવે તમે પછી બનાવો ને તે મને કમેન્ટમાં કહેજો કે અમે આજ પકોડા બનાવ્યા હતા એમ. જો આમ પછી કટિંગ કરી નાખવાની. થઈ ગયું. આ બે જણાના પકોડા છે. સોરી સોરી, બે નહીં ત્રણ. અમારે જીનલ છે કે નહીં? જો બધા બની ગયા છે અને હવે છે ને આપણે અંજેરો કરી નાખવાનો છે. કામ કમ્પ્લીટ કરી નાખું, કેમ કે હું તમને જરીક બતાવું. જોવો આવું બધું મેં બધું આમનામ પડ્યું છે, કામ કરવાનું બાકી છે, હવે કરી નાખું ફટાફટથી. જો કેવો મસ્ત મજાનો વરસાદ આવે છે બાર. બાર વરસાદ આવે એટલે પાછો જોરદાર આવે હો. જો જોરદાર વરસાદ આવે છે અને અહીંયા જોવો પકોડા એન્જોય થાય છે. કા જીનલ, મજા આવશે ખાવાની? ઓ જો અમારું આખું ધાબુ ભરાઈ ગયું, પાણી પાણી થઈ ગયું. જો કેટલું પાણી આવી ગયું. એ બાર વરસાદ એટલો આવે છે, રાજ આવ્યા નથી અને લાઇટ તો વહી ગઈ. બોલો લ્યો,
તો હાલો ફેમિલી, જો મહેમાનને લઈને ઘેરે વહી આવ્યા છે. વરસાદમાં પલતા પલતા આવ્યા છે ને ઘેર આવ્યા ને એટલે એમાં લાઇટ નથી. જો મહેમાન તો ભૂખ્યા છે. કા મહેમાન?
માતાજી કે બોલાવી દીધી મેં ચાલુ માં તમે બ્લોગ કરો, હું મને ભૂખ લાગી છે ભાઈ, હું ખાધું નથી મેં આજ સવારનું ખરીદીમાં ને ખરીદીમાં.
<laughs> એને ભૂખ લાગી.
તો ભાઈ મેં કીધું હું તો ઉપાડું, તમે બ્લોગ કરો તમ તારે.
ખરીદીમાં. તો જો પકોડા બનાવ્યા છે, ગરમ બનાવ્યા હતા, ઠરી ગયા પણ હાલશે હવે. કા <laughs> બીજું કઈ નથી કર્યું એમાં, અગાઉ કઈ સેટિંગ નહોતું કા પાછું જમવાનું.
હાલ છે, હાલે બધું હાલે.
આપણે તો હાલે કે નહીં, એટલે પછી આનું પાછું તમે સરપ્રાઈઝ આપી, આને લઈને આવ્યા.
આપણે તો હાલે. <laughs> અને એમાં એવું હતું ઘેરે કઈ નક્કી નહોતું ને પાછું.
એને કીધું નહોતું, મને નહોતી ખબર એ આવ્યા એમ. અત્યારે એકની બદલે બે આવ્યા, સરપ્રાઈઝ આપી દીધી રાજે.
એવું છે. એમાં શું છે પાછું કઈ નક્કી નહોતું એમ કૌશિકભાઈ આવવાનું એમ, કેમ કે વાતચીત થતી હતી કે ટાઈમ ઉપર જોઈ ત્યાં વળી એન્ડ સમયે પાછું જમવાનો ટાઈમ નહીં, બધું ભેગું થઈ ગયું. તો હાલો જો મસ્તીના પકોડા છે, ખાઈ લેવી.
હાલો ફેમિલી, મસ્ત ખાઈ લીધું છે અને વરસાદ રહી ગયો છે અને લાઇટ આવી ગઈ છે. અને હવે છે ને ચાલો, જો આ લોકોને જવું છે અને રાજ જાય છે મૂકવા.
આજે જાય છે હવે.
તો હે
રાજી આવે છે વેજોદરી.
હે રાજ, જવું છે?
સાચી વાત ને?
તમે એમ કરો માં, નકર તમને અહીંયા રાખી લેશું, રેવા દ્યો.
ના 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 ના.
હા, જાવ હાલો, ફટાફટ મૂકી આવો.
હાલો, હવે તમે ક્યારે આવશો પાછા?
અમે આવશું એ કહેવાય નહીં, વિડીયો શરૂ.
હા, દિવાળીએ.
કાંઈ નક્કી નહીં કા.
હા, એમ આવશું ત્યારે ખબર પડી જાય. હાલો, અત્યારે અમારું કાંઈ નક્કી ન હોય કાં ક્યાં નીકળ્યું એમ.
હા, ભલે,
સારું હાલો.
હાલો.
આજ મેં માથું ધોયું હતું કે નહીં હે, તો હજી હુકાણું નથી, જેવું તેવું ભીનું છે, તો મેં ખુલ્લા કરી નાખ્યા છે. પથારી થઈ ગઈ છે, હવે હુઈ જવાનું છે. અને અમારા બેન છે ને થોડીક વાર આઈસ્ક્રીમ માંગ્યો એણે, પણ ઓલરેડી હુઈ ગઈ છે. જો મસ્ત નીંદર કરવા મળી છે જીનલ તો. અને હવે મારે હુઈ જવું છે, હું થાકી ગઈ પકોડા બનાવી. પકોડા મેં બનાવ્યા કે નહીં હે? હા, તો હું થાકી ગઈ.
હાલો ફેમિલી, જો તો કૌશિકભાઈને મૂકીને વહી આવ્યો છું ઘરે. ને મૂકવા ગયો એટલે ત્યાં શું છે, થોડી વાર બેસી ગયા એટલે થોડુંક મોડું થઈ ગયું ને વળતા આવ્યો. એટલે આને હાટું જો બદામ શેક લેતા આવ્યો કા, અને પાછું રાતે બહુ ખાવો છો કા.
મેં કાંઈ મગાવ્યું નહોતું, એ હાથે લાવ્યા છે, બરાબર. મેં કાંઈ નહોતું મગાવ્યું, તો હાથે લાવ્યા, તો પછી આપણે મેં કીધું વેસ્ટ ન કરાય, પી લેવાય.
એને મગાવ્યું જ નહોતું, પણ મેં કીધું શું છે, પછી લાઇટ હતી નહીં, અર્જન્ટમાં બધું જમવાનું છું, મેં કીધું લેતો જાઉં. મેં કીધું થોડા ઘણા પૂછ્યા હોય તો. જેનો હું પાછી આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ કરતી હતી કે હું જાગતો હતી કે મારા પપ્પા આઈસ્ક્રીમ ખાવા, મેં કીધું જાગતી હોય કદાચ. પછી જેનો તો હોઈ ગઈ છે, તો કાંઈ નહીં, હાલો અમે હોઈ જવી અને તમે બધા હોઈ જજો. તો આજનો વિડીયો અહીં ખતમ કરવી છે. બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધા કરી નાખજો. Good night, bye bye.